મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે દાયરો બધા યુટ્યુબ ફેમિલી મજામાં? તો ચાલો મિત્રો, આપણે હવે જઈએ છીએ આજે વાડીએ. જો કે 2-3 દિવસ તો વરસાદી વાતાવરણ ને કંઈ થાય એવું નહોતું, જો કે આજે વરસાદ નથી આવ્યો ને તો આજે આપણે જઈએ છીએ રોજનું રૂટિન કામ વાડીએ. સાથે લીધો છે પક્ષીઓ માટે નાસ્તો. તો ચાલો મિત્રો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. અને મોજ હો ભાઈઓ. ચાલો, આપણે નીકળી ગયા છે વાડી તરફ, જોડાયેલ રહેજો આગળ. ચાલો ભાઈઓ, આપણે પહોંચી ગયા વાડીએ અને વાડીએ આવ્યા હતા આપણા ભાઈને જો બોરવેલમાં ખડની દવા હાલે છે. જો આ તમને ડબલું ઝૂમ કરીને બતાવીએ. બે પંપ ચાલે છે અને સાથે તુવેરનું વાવેતર પણ ચાલે છે. ખડની દવા હાલે છે. વરસાદનું પ્રેશર, તુવેરનું વાવેતર પણ સાથે ચાલુ છે અને ખડની દવાના બે પંપ પણ ચાલે છે. તો ચાલો તો ભાઈઓ, આપણે પહોંચી ગયા વાડીએ. વાડીએ આવ્યા અને રસ્તામાં હજી તો હતા, વાડીએ નહોતા પહોંચ્યા ત્યાં વરસાદે જોરદાર રાઉન્ડ મારી દીધો, રેડો ઠીકો ઠીક. જોકે નીંદવાનું ને એવું મૂલી રોકાઈ ગયા હતા, એવો રેડો આવી ગયો છે. અને અમારા ભાઈને ને એને તુવેર ચાલુ કરવાની હતી, તો પણ તેમને ગારો થઈ ગયો હતો, તુવેરને બદલે દવા પાછી ચાલુ કરી. જો તમને દેખાય છે, આ દેશી ગામડાની મોજ છે ભાઈઓ. આ બાજુ જાદવભાઈને પણ બે પંપ ચાલે છે. ચાલો તો મિત્રો, આપણે હવે નાખી દઈએ પક્ષીઓને નાસ્તો. અને જો આ ગામડાની દેશી મોજ, બુલબુલ પાણીમાં નાતા હતા, તો આપણે હવે તેમને નાસ્તો આપી દઈએ. ચાલો, જોડાયેલ રહેજો આગળ. મિત્રો, આ જાદવભાઈને પણ બે પંપ આજે જ દવાના ચાલે છે. જો કે બધે ખડની દવાના જ પંપ ચાલે છે. ને સામે એક હાંતી પણ હાલે છે. જો કે હાંતી હાંકવાની જોઈએ એવું મજા નથી આવતું એવું, તો ન છૂટકે ખેડૂતોને હાંકવું પડે. ચાલો, જોડાયેલ રહેજો આગળ. મિત્રો, ફાઇનલ આપણે પક્ષીઓને નાસ્તો અપાઈ ગયો છે.
તો કે આગળ ખબર પડશે એટલે આવી જશે. જો બુલબુલ તો આવી ગયું છે. જે આપણે નામ લીધું કે એને ખબર પડશે તો આવી જશે, ત્યાં જ આવી ગયું. જુઓ, આ દેશી ગામડાની મોજ છે. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો મિત્રો, ખિસકોલી બેન પણ આવી ગયા છે. ભોજન માથે તૂટી પડ્યા છે તે પણ. તો ચાલો જોડાયેલ રહેજો આગળ. તો ભાઈઓ, જો આજે આપણે પાછળ પારા ઉપર વેલામાં તપાસ કર્યો કંટોલાનો, તો તેમાં પણ વરસાદ વધી ગયો હોય એટલે આમ જોઈએ એવા કંઈ કંટોલા નથી, ઝીણા ઝીણા હતા ને ત્રણક જ મળ્યા. ચાલો રસ્તામાં તપાસ કરશું કે મળી જાય તો. જોડાયેલ રહેજો આગળ. ચાલો ભાઈ, આપણે આખા ખેતરમાં આંટો મારી અને જોયું તો દવાનું રિઝલ્ટ તો આપણે પહેલાં કીધું એમ બહુ સારું જ છે. જો તમને બતાવીએ છે તો કે આ કેક કે ખેમહુરું ને એવું છે, એ વીણવું પડશે. ને વરસાદ વરાપ દે તો આમાં કંઈક હાંતી હળ હાલે. ને માંડવી તો બહુ મસ્ત મજાની છે, નરવાઈ પણ સારી છે. ખાસ વરાપ માગે છે. તો જોઈએ છે, આજે રાતના તો વિરામ હતો, પણ સવારનો પાછો ચાલુ થઈ ગયો છે. જો તમને કાળા ડિબાંગ વાદળા બતાવી, બીજા રેડાની ફૂલ તૈયારી છે. ચાલો તો જોડાયેલ રહેજો આગળ. તો ચાલો ભાઈઓ, આપણે આજે બોરે આવી ગયા. તો કે ફ્યુઝ તો કાઢેલા જ હોય ચોમાસાના, તો સડાવીને આપણે થોડીક ટ્રાય કરીએ. જો કે ઘણા સમયથી મોટર ચાલુ નથી કરી, તો જરાક એને ફેરવી દઈએ. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ચાલો તો મિત્રો, આપણે પાવર ડીમ બતાવે છે અને ઉપર જોયું તો એક ડીઓ ઉડી ગયેલ છે. તો અત્યારે આપણે કાંઈ ચાલુ કરવાની જરૂર નથી. તો ચાલો હવે આપણે વાડી તરફ નીકળીએ. ચાલો જોડાયેલ રહેજો. ઓ ભાઈઓ, આપણે આ વસેનો ડીઓ ઉડી ગયેલ છે, તો હવે વરા પડશે ત્યારે બાંધી લેવું. અત્યારે તો એવી ખાસ કાંઈ જરૂર નથી. ને ચાલો હવે કેમેરાને વિરામ આપવો છે. વરસાદ શરૂઆત થાય છે, રેડો આવે છે. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જો ભાઈ, આપણે નાસ્તો નાખીને ગયા હતા, જો કે વહેલા સાઈડે આખા ખેતરમાં રાઉન્ડ માર્યો ત્યાં સાફ થઈ ગયું છે. જો કે બે ત્રણ કૂતરાય દેખાતા હતા, તો તેમના ભાગ્યમાં હશે તેને મળે, જેના ભાગ્યમાં હોય તેને મળે.
આપણે આપણું કાર્ય પૂરું કર્યું અને ચાલો હવે ગામ તરફ આગળ વધીએ. ચાલો જોડાયેલ રહેજો આગળ. અમારા ભાઈ રિક્ષા લઈને વાડીએ આવ્યા હતા, તેમને રોકાવાનું હતું. રિક્ષા એક ગાડું જ છે. ચાલો તો આપણે ચાલીને નીકળીએ છીએ. નીકળી ગયા ગામ તરફ હાલીને. જોકે વરસાદી વાતાવરણ વધુ હોવાને કારણે આપણે ગાડી હમણાં નથી લઈ આવતો એને. ક્યારેક ક્યારેક હાલવાની પણ મોજ આવે. તો ચાલો હવે જોડાયેલ રહેજો. ચાલો ભાઈઓ, આપણે પહોંચી ગયા છીએ મોટા બાપાની વાડીએ. જુઓ તમને અહીંયા બતાવીએ છીએ ગાડીઓ, રિક્ષા અને ગાડીઓનો ઠઠારો છે હો ભાઈ. આ દેશી ગામડાની મોજ છે. આપણે આવી ગયા છે ગામમાં. આપણે ભાઈ પાછળ આવી ગયા રિક્ષા લઈ. રિક્ષાનો સેલ લીધો છે આજે. જો દેશી ગામડાની મોજ હો ભાઈ. ચાલો ભાઈઓ, આપણે આવી ગયા છે ગામમાં ઘરે અને વાગી ગયા છે અત્યારે 11:45. ચાલો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા અને 3-4 દિવસે આજે વાડીએ ગયા ને આજે એમ હતું કે રાતનો વરસાદ આવેલ નથી, પણ સવારમાંથી જ્યાં આપણે વાડીએ પહોંચ્યા હતા અવિરત રેડા પાછા ચાલુ થઈ ગયા. જોકે દવા છાંટતા હતી દવા બંધ થઈ જતી હતી, હાંતી હાલે એ હાંતી બંધ કરી દેતા હતા. નીંદવાના મજૂર પણ હતા તે પણ બેસી જાય એવા રેડા ચાલુ થઈ ગયા છે. તો ચાલો હવે આપણા વિડીયાને વિરામ આપીએ છીએ. આજનો દેશી ગામડાનો બ્લોગ તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. તો દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.